નમસ્કાર મિત્રો, Najar Halvadni Facebook page પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. Halvad તાલુકાના ઢવાણા ગામે ગતકાલે જે દુર્ઘટના સર્જાઈ હતી તેના અપડેટ માટે ખાસ આપણે લાઈવ થયા છીએ અને ખાસ તેના અપડેટ છે તે વિશે પણ વાત કરીએ. પણ Halvad તાલુકામાં જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે તેને લઈ લોકોએ કામ સિવાય ઘર બહાર ન નીકળવા માટે તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. એટલે લોકો ઘરે રહે, સલામત રહે, કારણ વગર બહાર ન નીકળે અને જરૂરિયાત જણાય તો પણ પોતાની સુરક્ષાનું ધ્યાન રાખી અને પછી બહાર નીકળે, કારણ કે દુર્ઘટનાઓ સર્જાઈ રહી છે અને Halvad તાલુકામાં ગતકાલે 3 ઘટનાઓ બની છે. અલગ અલગ 3 જગ્યાએ ઘટનાઓ બની છે. આમ તો ઘણાંદ ગામે પણ બની હતી, બુટવડા ગામે પણ બની હતી અને ઢવાણા ગામે પણ મોટી દુર્ઘટના બની છે. એટલે લોકો ઘરે રહે, સલામત રહે અને કામ સિવાય લોકો બહાર ન નીકળે તેવી તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી છે અને અમે પણ અપીલ કરી છે કે ખાસ તો લોકો કામ સિવાય ઘર બહાર ન નીકળે, જેથી કરીને સલામતી ઘરે રહે અને પરિવારનું ધ્યાન પણ રાખી શકીએ. તો અત્યારે પણ Halvad શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. આમ તો વરસાદ ગતકાલથી ચાલુ જ છે, પરંતુ વધુ ઓછો વધુ ઓછો વરસાદ ચાલુ છે અને તેને લઈ ક્યાંક ને ક્યાંક ચિંતામાં પણ લોકો મુકાયા છે. રોજિંદા કામકાજ પણ અટવાયા છે. પરંતુ ખાસ તો જન્માષ્ટમીનો તહેવાર આજે છે, આજે ગોકુળ આઠમ છે અને સર્વને જન્માષ્ટમીની પહેલાં તો શુભકામનાઓ. આજે ગોકુળ આઠમ છે અને દેશ અને દુનિયામાં ભવ્ય શોભાયાત્રા નીકળતી હોય છે અને કૃષ્ણ જન્મોત્સવ ધામધૂમથી ઉજવતા હોય છે. પણ સમગ્ર રાજ્યમાં આમ તો સારો એવો વરસાદ વરસી રહ્યો છે, ક્યાંક ક્યાંક વરસાદ નથી, પરંતુ Halvad તાલુકાના અને મોરબી જિલ્લામાં વાત કરીએ તો ગતકાલથી સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના પગલે ઘણી બધી જગ્યાએ નુકસાનના સમાચારો પણ છે. એટલે અત્યારે ખાસ તો આપણે જે ઢવાણા ગામે જે દુર્ઘટના બની છે તે વિશે જ લાઈવ થયા છે કે શું આખી દુર્ઘટના હતી. જે પ્રમાણે આપણે દુર્ઘટનામાંથી અલગ અલગ લોકો સાથે જે પણ માહિતી મળી છે તે પ્રમાણે આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. ખાસ તો જે ઢવાણા અને નવા ઢવાણા વચ્ચે જે વોકળું છે તેમાંથી ટ્રેક્ટરમાં લારીમાં બેસાડી અને માણસો નદી પાર કરી રહ્યા હતા અને તે દરમિયાન ટ્રેક્ટર પલટી જવાનો બનાવ સામે આવ્યો છે. એટલે આ ટ્રેક્ટર પલટી જતા લગભગ 15થી 20 લોકો આ ટ્રેક્ટર પલટી જતા તણાઈ જવાના સમાચાર હતા, પરંતુ હાલમાં પણ 8 લોકો નથી મળી રહ્યા. એટલે ટોટલ લગભગ 10થી વધુ લોકોને બચાવી લેવાય હોવાનું તંત્ર પાસેથી જાણકારી મળી છે. કારણ કે જ્યારે શરૂઆતમાં જાણકારી મળી હતી ત્યારે સ્પષ્ટ આંકડો જણાઈ નહોતો રહ્યો, પર હાલ પણ સ્પષ્ટ આંકડો નથી જણાઈ રહ્યો કે લોકો કેટલા હતા અને નદી પાર કરતી વેળાએ ટ્રેક્ટર પલટ્યું ત્યારે કેટલા હતા અને કેટલા લોકોને બચાવી લેવાયા છે. આ સ્પષ્ટ આંકડો હજી સુધી જાણી શકાયો નથી. પણ ઢવાણા ગામની વાત કરીએ તો ઢવાણા ગામે જે આ ટ્રેક્ટર પલટી જવાનો બનાવ છે તેમાં અલગ અલગ લોકો સાથે જે વાતચીત કરી છે તેમાંથી જે જાણકારી મળી રહી છે, સાથે જ અત્યારે આપણે ફાયર ઓફિસર છે મોરબીના દેવેન્દ્રસિંહ જાડેજા, તેમની સાથે પણ વાત કરીએ. તેમના દ્વારા જાણકારી આપવામાં આવી છે કે અમે જ્યારે મોરબીથી ફાયરની ટીમ પહોંચી હતી ત્યારે 2 લોકોને બચાવ્યા હતા, એટલે ટોટલ અત્યાર સુધીમાં લગભગ 9 લોકોને બચાવ્યા છે અને 8ની શોધખોળ ચાલી રહી હોવાનું દેવેન્દ્રસિંહ ઝાલા જે ફાયર ઓફિસર છે મોરબીના તેઓ દ્વારા જાણકારી આપવામાં આવી છે. સમગ્ર બનાવની વાત કરીએ તો આ દુર્ઘટના એટલી ભયંકર છે કે દુર્ઘટનાના પડઘા સમગ્ર ગુજરાત રાજ્યમાં પડ્યા છે. ખુદ રાજ્યના મુખ્યમંત્રીએ પણ આ બાબતે નોંધ લીધી છે અને આપણા હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય છે પ્રકાશભાઈ વરમોરા, તેઓ પણ મોડી રાત્રે ઢવાણા ગામે પહોંચ્યા હતા. મોરબી જિલ્લા કલેક્ટર પણ પહોંચ્યા હતા, ડીડીઓ પહોંચ્યા હતા, સાથે તાલુકા વિકાસ અધિકારી હોય, ચીફ ઓફિસર હોય કે મામલતદાર હોય, આ આખી ટીમ સરપંચ સહિત તલાટી સહિત ગ્રામજનો પણ મોટી સંખ્યામાં ત્યાં પહોંચ્યા હતા અને બને એટલી મદદ કરી રહ્યા હતા. તંત્રને રસ્તો બતાવી રહ્યા હતા, તંત્ર ક્યાંથી ક્યાં કેવી રીતે મદદ પહોંચાડી શકે તે બાબતેનું આખું ગાઈડલાઈન કરવામાં આવી છે. પરંતુ જે પ્રકારે હાલમાં લેટેસ્ટ જાણકારી મળી રહી છે તે પણ આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડીએ કે જે લેટેસ્ટ જાણકારી છે તે પણ દર્શક મિત્રો સુધી પહોંચાડીએ કે અત્યાર સુધીમાં હજી 8 જેટલા લોકોને શોધવાના બાકી છે, એટલે લગભગ હજી શોધખોળ ચાલી રહી છે. પરંતુ આ લોકો ક્યાં ક્યાં ફસાયેલા છે અને કેવી રીતે છે, કારણ કે જે પાણીનો પ્રવાહ એ અલગ અલગ દિશામાં લોકોને તણાઈ જાય અને ક્યાંક જાળી ઝાખરામાં લોકો ફસાયા હોય અને જીવ બચાવવા માટે લોકો તણખલાનો પણ સહારો લેતા હોય છે. એટલે જે પ્રકારે આખી ઘટના સામે આવી છે તેની વાત કરી લઈએ તો 9 લોકોને હાલમાં બચાવી લેવામાં આવ્યા છે અને 8 લોકોની હાલમાં પણ શોધખોળ ચાલી રહી છે. સાથે જ બુટવડા ગામે પણ ભરવાડ યુવાન તણાયો હોવાની જાણકારી મળી હતી અને ઘણા પાસે જે નદી છે તે પણ તણાઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. એટલે આ જે તમામ ઘટનાઓ બની છે તે ઘટનાઓ કંકાવટી નદી, કંકાવટી જે નદી કહેવાય તે ઘટના નદીની જ ઘટનાઓ છે. એટલે જે પ્રકારે ઘટનાઓ બની રહી છે અને ગતકાલની જે 3 અલગ અલગ ઘટનાઓ બની છે અને તેને લઈને તંત્ર દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી છે કે લોકોએ કામ સિવાય બહાર નીકળવું નહીં અને બહાર નીકળવું હોય તો પોતાની સલામતી નીકળે. આમ તો બહાર નીકળવું જ નહીં, કારણ કે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને અત્યારે પણ હળવદ શહેરમાં વરસાદ ચાલુ છે, જેથી કરીને તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. એટલે ઢવાણા ગામની દુર્ઘટનાની વાત કરીએ તો ઢવાણા ગામે જે દુર્ઘટના બની છે ને તેને લઈ લોકો ચિંતાતુર બન્યા છે અને હાલમાં પણ 8 લોકોની શોધખોળ ચાલી રહી છે અને રાત્રે જે આંકડો મળ્યો હતો કે લગભગ 6 જેટલા તણાયા છે, પરંતુ 17 જેટલા તણાયા હોવાની જાણકારી મળી છે. જો કે ટ્રેક્ટર પલટી ગયું હતું, તેમાં મહેમાન પણ હતા, એટલે આંકડો સ્પષ્ટ જણાતો ન હતો કે કયા ગામના કેટલા વ્યક્તિઓ હતા. એટલે આ સમગ્ર બનાવ વિશે હજી સ્પષ્ટ આંકડો મળ્યો નથી, પરંતુ જે જાણકારી મળી રહી છે વિભાગ પાસેથી તે આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડીએ છીએ કે અત્યાર સુધી લગભગ 8 જણા શોધવાના બાકી છે. તેમાં મહિલા અને બાળકો પણ હોઈ શકે છે, પુરુષો પણ હોઈ શકે છે. એટલે જે પ્રકારે માહિતી મળી છે તે આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી અને તંત્ર પણ આ વરસાદ વચ્ચે, એટલે કે સતત વરસાદ ચાલુ છે અને આ વરસાદ વચ્ચે પણ તેઓ ખડે પગે છે અને ધન્યવાદને પાત્ર છે કે આ ટીમ ખડે પગે રહી અને સતત પ્રયત્નશીલ છે. કારણ કે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ હોય, હળવદ નગરપાલિકાની ટીમ હોય કે મોરબી ફાયરની ટીમ હોય, આ સંપૂર્ણ રીતે કામગીરી ચાલી રહી છે અને આ બધી કામગીરી ઉમદા રીતે ચાલી રહી છે. કારણ કે જેટલા પણ લોકોને જીવ બચાવી શકે તેટલો ધન્યવાદને પાત્ર છે. કારણ કે જે આ દુર્ઘટના બની છે તેને લઈ અન્ય લોકોએ પણ સલાહ લેવાની જરૂર છે. કારણ કે આવો બનાવ દર વખતે ક્યાંક ને ક્યાંક અલગ અલગ ગામોમાંથી બનતો જ હોય છે. ઈસનપુરમાં પણ ગત ચોમાસાની ઋતુમાં આવો બન્યો હતો કે એક ગાડી તણાઈ ગઈ હતી. એટલે ખાસ તો જે જગ્યાએથી ઓકળા હોય ને એવી ઓકળાની જગ્યાઓ હોય ત્યાંથી વાહનો પસાર કરવા નહીં, વાહન ન પસાર કરવા અને લોકોને કામ સિવાય ઘરની બહાર પણ ન નીકળવું, સાવચેત રહેવું. અને જે પ્રકારે ગતકાલની વરસાદ કરીએ તો ગતકાલે જ લગભગ 5 ઇંચ જેટલો વરસાદ 2 કલાકમાં જ પડ્યો હતો. એટલે આપણે અહીંની સ્થિતિ એવી નથી કે 5 ઇંચ વરસાદ હોય અને આ પરિસ્થિતિનું આપણે અહીંયા નિર્માણ કરી શકે. સાથે જ શેરીઓમાં દબાણ હોય છે. ગતકાલે જે ફોટા પણ અલગ અલગ વિડીયોની સામે આવ્યા હતા કે હળવદ તાલુકાના કુંભારપરા વિસ્તાર, આમ તો ખારીવાડી વિસ્તાર, કુંભારપરા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ લોકોએ એટલું ગેરકાયદેસર બાંધકામ કરી નાખ્યું છે. એક તો દુકાન હોય એની બહાર ઓટલો હોય ને બે બાજુ ઓટલો કરે એટલે એમાંય પાછી 4-4 ફૂટ શેરીઓ રોકાઈ જાય. એટલે આટલું બધું દબાણ કર્યું હોય, 10 ફૂટની શેરી હોય, બબે બાજુ, બંને બાજુ 2-2 ફૂટના ઓટલા કરે, હવે 6 ફૂટ જગ્યા વધે. આ 6 ફૂટની જગ્યામાં વાહન કેવી રીતે નીકળે, પાણી કેવી રીતે નીકળે? આવી પરિસ્થિતિ સર્જાય ત્યારે આપણે લોકો તંત્રનો વાંક કાઢીએ કે અહીંયા આવું થયું, કોઈ આવતું નથી. પણ ખરેખર આપણે લોકોએ પણ સજાગ બનવું જોઈએ અને આવી કોઈ બાંધકામ થતું હોય તો આપણે રોકવું જોઈએ. કારણ કે ઘણી બધી વખતે તંત્ર બધી જગ્યાએ પહોંચી નથી શકતું. ગતકાલની જ આપણે વાત કરીએ તો ગતકાલે આવી 3 ઘટનાઓ બની હતી. એટલે આવી ઘટનાઓ બને તે લોકો ક્યાં ક્યાં, તંત્ર ક્યાં સુધી પહોંચી શકે? કારણ કે રણમલપુરના જે ઘણાંત પાસે જે દુર્ઘટના બની, પછી અહીંયા બુટવડા પાસે દુર્ઘટના બની, અહીંયા ઢવાણા પાસે દુર્ઘટના બની. એટલે આવી અલગ અલગ જગ્યાએ દુર્ઘટનાઓ એકી સાથે બને તો તંત્ર ક્યાં સુધી પહોંચી શકે? એટલે આવી પણ જ્યાં પણ લોકો હોય અને કામ સિવાય બહાર ન નીકળે તે પણ સલામતી જાળવે તે પણ જરૂરી છે. એટલે ખાસ તો આવા જે બાંધકામ થતા હોય તેનો વિરોધ પણ કરવો જોઈએ. પછી આપણે રાડો પાડીને તંત્રનો દોષ દઈએ તે પણ નકામો છે, કારણ કે તંત્ર બધે પહોંચી શકતું નથી, તે પણ શક્ય નથી. અને જે આપણે કુંભારપરામાં જે આપણે ગતકાલે જે વિડીયો જોયો હતો અને આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ત્રણેય સોશિયલ મીડિયા પર આ વિડીયો પણ તમે જોઈ શકો છો કે કઈ રીતનું પાણી ભરવું છે, લોકો કેવો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. એટલે આવું પાણી ભરાય અને લોકોને ઘર વખરી તણાઈ જાય, લોકોનું જાનમાલને નુકસાન થાય, ત્યાં સુધી જો લોકો ન બોલે તો પછી ક્યારે તમે બોલશો? બોલવું પણ જરૂરી છે. પટેલ સુરેશભાઈ કહે છે કે ઓકળા જ્યાં જ્યાં હોય ત્યાં નાળાનું બાંધકામ કરી આવો બનાવ ફરી ન બને તે માટે ગુજરાત સરકારે તાત્કાલિક આવા નાળાની યાદી કરી નાળા બાંધકામ માટે અલગથી ગ્રાન્ટ ફાળવવી જોઈએ. 100% સુરેશભાઈ, તમારી વાત સાચી છે, આવું કરવું જોઈએ. પણ આપણને ખબર જ છે કે તંત્ર કેટલું કામ કરે છે અને રાજકારણીઓ કેટલું કામ કરે છે. કેટલાક ગામોમાં એવો પણ ભેદભાવ પણ હોય છે કે આ ગામમાંથી મત નથી મળ્યા એટલે આ ગામનો નાળું ન બનો, આ ગામમાં આવું કામ ન કરો, એવું પણ હોય છે ને. અમે આ બધું પ્રત્યક્ષ રીતે જાણી પણ છીએ ઘણી બધી વખતે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોનો પ્રશ્નનો હલ જલ્દી નિકાલ થાય તે પણ જરૂરી છે. અને ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાય. ફરી એક વખત આ જે ઢવાણા પાસે દુર્ઘટના બની છે તે દુર્ઘટનાના અપડેટ આપી દઉં તો ઢવાણા પાસે ગતકાલે લગભગ 8થી 9 વાગ્યાના અરસામાં ટ્રેક્ટર ટ્રોલી પલટી જવાનો બનાવ સામે આવ્યો હતો. અને આ ટ્રેક્ટર ટ્રોલી પલટી જવાના બનાવમાં લગભગ 20 લોકોની આજુબાજુ અંદર લારાની અંદર બેઠા હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી હતી, પરંતુ ધીરે ધીરે આંકડો અત્યારે જે ફાયર વિભાગ પાસેથી મળ્યો છે તેમાં 17નો આંકડો મળ્યો છે, કારણ કે 8 લોકોને હજી શોધખોળ ચાલી રહી છે, તેઓ લાપતા છે અને 9 લોકોના જીવ બચાવ્યો હોવાનું ફાયર વિભાગ દ્વારા જાણકારી આપવામાં આવી છે. આમ તો વરસાદ હળવદ તાલુકામાં ગતકાલે સારો એવો પડ્યો છે અને અત્યારે પણ ધીમી ધારે ચાલુ છે અને આ વરસાદ લગભગ 5 ઇંચથી વધુ વરસાદ અત્યાર સુધી વરસી જ ચૂક્યો છે. અને સાથે જ આ દુર્ઘટના બનતાની સાથે જ તંત્ર, વહીવટી તંત્ર ખાસ ખડે પગે રહ્યું છે. આમ તો હળવદ તાલુકામાં મેં અગાઉ કહ્યું તેમ અલગ અલગ રીતે ત્રણ દુર્ઘટનાઓ બની છે, ત્રણ જગ્યાએ આવા બનાવ સામે આવ્યા છે. એટલે જે દુર્ઘટનાની વાત કરીએ તો આ દુર્ઘટનાનો બનાવ સામે આવતાની સાથે જ મોરબી જિલ્લા કલેક્ટર જે છે તેઓ પહોંચ્યા હતા. મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ પણ ત્યાં પહોંચ્યા હતા. સાથે ભાજપની પણ કોંગ્રેસના નેતાઓ, ભાજપના નેતાઓ પણ પહોંચ્યા હતા, કારણ કે ક્યાંક ને ક્યાંક નેતાઓની પોતાની નૈતિકતા જાગી છે અને નેતાઓ જાગી અને પોતાની જવાબદારી સમજી અને ઘટના સ્થળે પહોંચી લોકોને થાય તેટલું મદદ પણ કરી રહ્યા છે અને રાહ પણ ચીંધી રહ્યા છે કે આ રીતે આનો રસ્તો નીકળી શકે. એટલે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ પહોંચ્યા હતા, કોંગ્રેસના પણ ઘણા બધા નેતા હતા, આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ જોવા મળ્યા હતા. સાથે જ હળવદ મામલતદાર છે, હળવદ પોલીસ છે, હળવદ તાલુકા વિકાસ અધિકારી છે, નગરપાલિકાના ચીફ ઓફિસર છે. આમ તો આ જવાબદાર તંત્ર બધું ખડે પગે છે. નગરપાલિકા સહિત ગ્રામ પંચાયતના સરપંચ છે, ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, આ બધા તંત્ર ત્યાં ખડે પગે છે. અને ખાસ તો અલગ અલગ વિસ્તારોમાં હજી પણ વરસાદ ચાલુ છે, એટલે નદી નાળા આવું ક્યાંય પણ આપને ધ્યાનમાં આવે તો બને ત્યાં સુધી આવા વોકળાઓ પસાર ન કરવા, જેથી કોઈ પણ જગ્યાએ દુર્ઘટના સર્જાય નહીં. અને સુરેશભાઈ કહી રહ્યા છે કે સતત 5 દિવસ વરસાદની આગાહી છે, માટે સાવચેતી રાખજો. 100% સાવચેતી રાખવી જોઈએ. આપણે લોકોને અપીલ પણ કરી રહ્યા છીએ કે સાવચેતી રાખવી જરૂરી છે. શ્રી કૃષ્ણ જન્મોત્સવ છે, આજે જન્માષ્ટમી છે. જન્માષ્ટમીની બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, પણ જરૂરિયાત જણાય તો જ ઘર બહાર નીકળો, કારણ કે જન્માષ્ટમી છે, બધા ઘરે પણ ઉજવી શકે અને શોભાયાત્રા નીકળે. આપણા વિસ્તારમાં ક્યાંય વરસાદ ઓછો હોય અને શોભાયાત્રા નીકળે તો પણ સાવચેતી અને સાવચેતીપૂર્વક શોભાયાત્રામાં જોડાવું અને ન જોડાવું એવી પણ લોકોને ખાસ અપીલ છે, કારણ કે વરસાદ અવિરત વધી રહ્યો છે અને ક્યારે પણ કોઈ પણ દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. ઘણી જગ્યાએ એવું પણ હોય કે સાંકડી શેરી હોય, સાંકડા મકાનોમાંથી નીકળવાનું હોય અને મકાન જર્જરિત હોય તો મકાનને પણ નુકસાન હોય અને મકાનના હિસાબે પણ કોઈ દુર્ઘટના સર્જાય. કોઈ હોર્ડિંગ્સ નીચે હોય અથવા કોઈ ઝાડ નીચે હોય, આવી કોઈ પણ જગ્યાએ આવી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. એટલે લોકો સાવચેત રહે, સલામત રહે તે પણ જરૂરી છે. એટલે જરૂર ન જણાય તો ઘર બહાર ન નીકળશો તે પણ જરૂરી છે. અને આજે જન્માષ્ટમી છે ને અત્યારે લગભગ 7:50 જેવું થયું છે અને તારીખ છે 26 અને સોમવાર. જન્માષ્ટમીનો પાવન તહેવાર છે અને જન્માષ્ટમીની ગતકાલે જ મેળાની મોજ લગભગ તાલુકાના સહિત સમગ્ર રાજ્યમાં લગભગ દરેક ગામોમાં મેળાની મોજ મોસમ વિભાગે સોરી વરસાદે બગાડી છે. વરસાદ વિલન બન્યો છે. ઘણી જગ્યાએ કેડ કેડ સમાણા પાણી પણ મેળાના અલગ અલગ વિસ્તારોમાં ભરાયા છે. પરંતુ આપણે કહીએ છીએ કે ઘર બહાર ન નીકળવું તે પણ જરૂરી છે. સાથે જ દર્શક મિત્રોને જણાવીએ કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ચેનલ છે, જેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને હળવદ સહિત આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ આપના મોબાઈલ પર મળતી રહે. સાથે જ આપના વિસ્તારમાં ક્યાંય પણ પાણી ભરાઈ જવું, વીજળી પડવી, વૃક્ષ ધરાશયી થવું, મકાનમાં કોઈ પણ જગ્યાએ નુકસાન થવું, આવી કોઈ પણ જગ્યાએ કાંઈ ઘટના બને તો તાત્કાલિક અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 84014 82014 અને 95459 99998. આ બંને નંબર પર તમે અમને વિડીયો મોકલી શકો છો. અને વીડિયો મોકલી ગામનું નામ મોકલશો, જેથી કરીને અમે તમારો અવાજ બની અને જવાબદાર તંત્ર સુધી આપનો અવાજ પહોંચાડી શકીએ. કારણ કે જે વરસાદ છે તે તેનું રૌદ્ર સ્વરૂપ બતાવી રહ્યું છે અને તેને લઈ દુર્ઘટનાઓ પણ સર્જાઈ રહી છે. એટલે ફરી એક વખત દર્શક મિત્રોને જાણકારી આપીએ તો વીજળી પડી, વૃક્ષ ધરાશય થવું, મકાનમાં પાણી ભરાઈ જવા, વોકળા ઉપરથી પાણી પસાર થાય અથવા કોઈ જગ્યાએ કોઈ મુશ્કેલી હોય, દુર્ઘટના હોય તો તમે અમારો મોબાઈલ નંબર છે 84014 82014 અને 95459 99998, જેના પર સંપર્ક કરી શકો છો અને 10-10 સેકન્ડના 2થી 3 વીડિયો પણ મોકલી શકો છો. આભાર મિત્રો.